જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી વાગે ગયો હે 1:30ની આસપાસ થઈ ગયું. હું દુકાનેથી આગળ ઘેર આવ્યો, ખાવાનું ટાણું થયું, પણ શાંતિ છે ને હજી હંસે બેઠી કે મેં આગળ પાણી પીએ લીધું ને પેટ ભર્યું હોય કે ઘડીક વાર જાડી હોય કે તો જો 2 મિનિટ સીડીએ બેહે કોને, ઘણા ટાઈમ પછી સીડીએ બેહે ને વિડીયો સ્ટાર્ટ થાય છે આપણો. એક વસ્તુ શાંતિએ મગાવી હતી, હું આગળ તમને દેખાડા, પણ છે ને મુહૂર્ત આજ આવે જવાનું છે. તો હવે આજ તો હજે નહીં આવે, આજ તો ઉખેરવાનું મુહૂર્ત આવી છે. પાછું એનું પાછું રિનોવેશન કરવાને હજી થોડીક વાર લાગશે. ને જો દોઢ થઈ ગયો ને શાંતિ હજી હંસે બેઠી. શાંતિ, ખાવાનું કામ વાર છે હજી તારે?
હાલો બસ ખાઈ લઈએ. બધાને સીતારામ, બધા મજામાં જ છે, અમે મજામાં જ છે. તો મેં રાંધે લીધું ને પછી નહોતા આવ્યા તો મેં હંસે બેઠી, તો હંસે બેહે ગઈ હતી. હું કઈ ઘડીક આખડી પાણી પીધું હતું ને તો હું ઘડીક જારવે જાય 5-10 મિનિટ, તો 5-10 મિનિટ જારવે ને તો એ કે વિડીયો ઉતારીએ, તો વિડીયો ઉતારી લીધો હોય ને બેહે ગાને આપણે ખાટલીમાં દોરી ભરવાની વાત થઈ છે કે નહીં થઈ હોય વિડીયોમાં કંઈ ખબર નથી. તો એ દોરી લઈ આવ્યા ને કલર લઈ આવ્યા, એટલે આજ ઉખેર્યું ને કલર કર્યું, પછી ભરવાનું કાર મોરી આવે ને કાર મળીને ખાટલી ભરે દે. એ તો હવે એની ખબર, પૂછીએ તો ખબર.
લે બોલો, પૂછીએ તો ખબર હે કે હું કે ના પાડતો હોય, પણ હે ને એ તાર મારે આવવાનું હોય ને તાર શાંતિને યાદ ન આવે, ઘેર આવે ને તાર શાંતિ કહે કે દોરી કીધું ને મગવી, તું લેવતો નથી લેવતો નથી. એમાં મારો કાં વાક પણ કે.
હા, એક ફેર આપણે બે ગયા હતા, બે દી સુધી અમે ગા, પણ એક દી ગામમાં ગા ને એક દી આપણે કાં ગયા કોરો ગયા હતા ને તે દી ભૂલે ગયા કે ઈણી ઓહાણ નું આવ્યું ને મણી ઓહાણ નું આવ્યું.
હા, બે ફેરે તો શાંતિ મારે ભેગી આવે ગઈ તોય ન લેવી, ને ઘેર આવે ને કે તું લેવતો ને પોતે ભૂલે જાય એનું ઠેકાણું ને.
હું કાં કાં કે હું ને જ ભૂલતી, હું ભૂલે જાય, પણ આજે એને હે ને ઓહાણ આવે ગયું દુકાને છે એટલે ગામમાંથી લઈ આવ્યા, તો એ મુરીત આવે જાય.
હા, આજ છે ને ગામમાં ગયો હતો ને તો મને યાદ આવે, હું એટલે કલર વાળાની દુકાનેથી નીકળ્યો ને તો હું કહે છે કલર લેતો જાય, કલર લીધો તો દોરીનો યાદ આવ્યું કે હાલો આજ ફાઇનલ લઈએ એટલે આખા નકા આ કીધું ને 1.5 મહિનાથી મગવા મગ્યું છે તો મુરીત નથી આવતું.
હા, આજ તો આવે ગયું ને મોરી, તો ઓરી મોર આવે ગયું.
તો આપણે દુકાનેથી આગળ ઘેર આવ્યા, વાડીએથી મસ્ત તાજી સાય આવી, આમાં છે હરીગવો છે ને આ આપણી દોરી લઈ આવ્યા ને કલર તમને દેખાણા. જો આ દોરી છે ને આપણે ખાટલીમાં ભરવાની છે, બ્લુ કલરની લેવ્યા. ઓલો ભાઈ કે હીરની છે કે મેલી નહીં થાય અને તડકાનું પાણીથી આમાં કંઈ ઓછો ઓલું થાય નુકસાન, એટલે આ લઈ લીધી કાંઈ.
હા, એ લે આવ્યા એને ગમે એવી ઈરની ને કોલી આપણે આમાં જો ભરેલ છે સાઈડમાં થોડીક એવી આવે, પણ એ તડકાને તૂટે જાય, પણ આપણે તડકે તો કાં મેલવાની હોય જ નહીં, તડકો તો આવે નહીં, પણ આ મજબૂતી લે આવ્યા હતી કે પાછી જાય જ નહીં દોરી.
એ છે ને પ્લાસ્ટિકની આવે ને એક કલરની ડબલી નાની લેવી, એ તો મોટી આપી હતી. મેં કીધું એવડી ખાટલીમાં આ ઝાઝો થાય પછી ઝીણકી કઢવી, હું કે આ એટલામાં થઈ રહી છે ખાટલીમાં શિયાર હરિયા કરવા ગામ કે.
હા, શિયાર હરિયા ને શિયાર પાયા.
છે એટલે થઈ જાય થોડોક કલર જે હે ને આપણે હે ને ઉતામળ છે હમણાં હોરીનો બધે દેવાના હે, તો હોરી આવે તો થોડાક કાપડા દેવાય જાય.
થઈ જાય. હા, કાપણા ખૂટતા જ નથી, શાંતિ ને એવી રીત નથી થતી.
કે કાપડા ત્યાં ખૂટવાના જ ન હોય, ધંધો આદરીને બેઠા હોય એટલે
ખૂટવાના ન હોય, લીધા લીધ હોય પછી ક્યાંથી ખૂટે? જે આવે ના નો પડે એનો કઈક મહિના દિન ટ્રાફિક છે.
મહિના દિન ટ્રાફિક કીએ તોય નાખે જાય તો કામ કરું. હા
શાબાશ, યુટ્યુબના વિડીયો જોવે જોવે ને કેટલા માણસ આવે, એનાથી તુને જાજો ફાયદો થયો.
ત્યાં ઈ બાઈ
ઘણા માણસ હંસો ગોતતા ગોતતા આવે.
હંસો ગોતતા ગોતતા ઘણા કાંથી કાં આવ્યા હોય ને પછી આપણે ના પાડીએ, એ આપણે થોડુંક રાખવું પડે એનું ને કે અમુકને ના પાડીએ ને તો એ કે ઓહો હું એક બે હીવે દીજે ને બે જ છે મારે, કાં કે એક જ છે, પણ એ ખબર ન હોય કે આગળના પડ્યા રે ના પાછળના બધા ટાણે તો દેવા જ પડે આપણે.
આજુબાજુના ગામડામાં છે ને યુટ્યુબના વિડીયાથી છે ને ઘણું શાંતિ ને આમ બધા જોતા હોય એટલે પછી એને ખબર છે કે રાણાવાવમાં આ જગ્યાએ છે, એટલે ગોતતા ગોતતા પછી પૂગે આવે. ઘણા મારી દુકાને આવે ને ઘણા ઘેર લઈને હું આવે ને ઘણા ઘર જ ગોતે લઈએ. તો એનાથી ઘણો ઘરાક વધે કાકા.
હા ઘણા આવે વિડીયો જોવે જોવે ને ક્યાંક આપણા હીવે તો મલક એવા આપણા ઘરાક છે કે આપણે વિડીયો જોવે જોવે ને આવે,
હા, thank you બધા યુટ્યુબ વાળાઓને, જોવા વાળાઓને, ને અમારે ઘરાકી બંધાય ને વિડીયો જોવાય, બે બાજુથી સપોર્ટ મળે કા.
બે બાજુથી સપોર્ટ મળે એ બધાને thank you.
ચાલો તો જો આ કંઈક દોરી ને કલર દેખાડ્યા, આમાં તો હેરીગો છે. આ અમારા ખાટલીમાં છે ને ઠામ પડ્યા હતા એટલે નહીં ખબર પડે. જો આ કલર અહીં છે ને બધે બધું આ નવી દોરી નાખી હતી જેના આડી રહી, બાકી દોરી ખરેખર છે જ નહીં. જો આકોર કાંઈ દોરી જ નહીં.
તૂટી ગઈ, એક ભાગમાં તૂટી હતી ને એટલે પડી તો પછી
પછી આકોર આવી જો આકોરના ભાગમાં કંઈ દોરી છે જ નહીં, ખાલી છે. જો આ પાણું બારણે નીકળે ગયું આખે આખું. પછી સમસ્યું ને પડ્યા પડ્યો હોય ને ઢાંકણાને શાંતિ ગરમ થઈ જાય ને.
ગરમ નહીં, પછી આપણે કહું કે એકી ઠામ રે ને ઘડી ખમો કે મોટું ઠામ હોય એ જ રે આ ડીહમાં, તો બાકી વાટકા અને ઝીણા ઝીણા ઠામ હોય નીકળે જાય તો ભરાઈ જાય, તો પછી ગમે ઠામ આપણે ગમે ના રાખીએ તો પડે નહીં.
ચાલો તો પહેલાં તો આ ઠામ આખા ખાલી કરે ને આ દોરીમાં જે ઝીણી છે ને આમાં મારી એને પહેલાં તો આપણે છે ને ઉખેરે નાખીએ, પછી તો muhurt આવી છે તો કલર થાય, નકર પાછું muhurt તો કીધું આવે એવું લેવા મોટે ઉપાડે કઈ
જો આ ઠામ ખાલી કરેલા ને તો આનો muhurt આવે ગયો તો આવે જ જાય પરભારું, કેમ કે ભરાઈ જાય આપણે ઉખેર નાખીએ તો. અહીંયા વાપરા રાખ્યું તો પછી ઠામ પડ્યા રહે ને એ કહે કે તું જવાબ નથી દેતી, હું લેવા દીધી દોરી તને, નકર દોરી દોરી કરતી. જો આ બધી સમસ્યા પડે જાય એઠી. ખાટલી ખાલી કરી નાખી. જો આ દોરી છે ને હા હળે ગઈ, તો આમાંથી કામ કે આટલી જ તૂટી હતી, તો પછી એ ભરીને ઠાવકી લે તો આ બધી તૂટે ગઈ ભરતી, ત્યાં અંદરની તૂટવા માંડી, તો આણી હવે આપણે તોડે જ નાખવાની હે.
બસ ને હાજી તો કાઢવી જ નથી તારે.
હા ને આમાં કલર જો કલર યોગ આખો એને કટાઈ ગઈ. એટલો ભાગમાં કે આમાં હે ને પાણી બધે અટતું જ હોય. આ ઉપરનો ભાગ છે એ જો આ ન કટાય, કેમ કે ના આપણા હાથ અટતા હોય ને અહીં પણ પાણી ન અટતું હોય ના.
આ બધી દોરી કાઢી નાખ,
જો મંડી તોડવા શાંતિ શિયારી કરતી
હળે ગઈ હાવ. જો દોરી ઉખેર નાખી.
તોડે નાખી કે ને
તે તૂટલ તા ઉતી ને હળે તા ગઈ હતી કાં એ કાઢ નાખી આખી આપણે આમાંથી. થોડો થોડો આમાં કાટ હતો ને ઘહે નાખ્યો જાય એવા કાભે હું લોહે નાખા. ને પછી આમાં કલર જાર કરવો હે તો દિવ્યેશભાઈ કરે કે દિવ્યેશનો બાપો કરે કામ કરે, મારે તા કલર કરવો ને મેં તો સાફ કરી દીધી ને દોરી ઉખેરે નાખી.
મુરી આવી છે તાર થાય. મગાવ્યા મગાવ્યું તે કરવો નથી કે.
ને જો આ બધોય કાટ લુહાઈ ગયો આખો. આમાંથી આપણે જો કાટને આમાં ઊભી આમાં એઠી હે તો કલર કરે ને પછી દોરી ભરી ને ખાવાનું ટાણું થઈ ગયું તો ખાઈ લઈએ. આપણે બનાવ્યો મસ્ત ઓરો, રીંગણાનો ઓરો ને બાજરાના રોટલા.
વાહ, રીંગણાનો ઓરો. ચાલો તો ફાઇનલ આપણે રીંગણાનો ઓરણ, રોટલો, દહીં, ચાય ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા એકદમ રેડી. ને કાટ ઉખેરે ને ખાટલી છે ને આ હુકવે નાખી છે અહીંથી. ખાટલી હવે બીજી ભાતની થઈ ગઈ છે, હવે કોઈ ન લાગે કે ખાટલી છે. જોવો જો ને છે ને કલર તો હું લઈ આવ્યો, કલર ભેગી પીસી લેવી હતી. શાંતિ કહે કે પીસી પડી છે કાં એવું શાંતિ છે ને ગોતે, પણ પીસી કાંઈ જડતી નથી. એવું કામ કરવું હવે પછી કલરનું કામ કામ થાય અધૂરું જ રહે. એનું કારણ છે કે મારે આગળ દુકાને જવાનું ટાણું થઈ જાય. શાંતિ જો આ ખોખાને ઉખેર્યા હતા ખોખા
આમાં મેલી હતી પણ જડી નહીં, વાડાવરી થઈ ગઈ હોય કે કોઈને દીધી હોય ખબર નહીં. બે ખોખા સારવા બીજા સારવા ભાઈમાં કાંઈ હે નહીં.
સારવે નાખ્યા બે ત્રણ ખોખા
તો જોઈએ ખાટલી ધોઈને હુકવે નાખી.
એ જડતી નથી પીસી. જો એ કાં કલર અધૂરો એવો એ પાછા આજ મુહૂર્ત આવે ગતું તો આવે ગતું, એવું પાછું કીધું મુહૂર્ત આવે કંઈ કે ન હગાય. શાંતિ એવું રહ્યો એ રહ્યો. પીસી ગોતવું હોય આ મારો છે ને સ્ટોર રૂમ છે, આખે આખો આખે આખો ભર્યો, એમાં કાંઈ કાંઈ
આમાં ભંગાર જ ભર્યો ને હમોય નથી થયો હમણાં, એવું હોરી કરે ને હમો કર્યો પાછો
જડે નથી કંઈ. જો આખે આખો ભર્યો, કાંઈ કાંઈ ન જડે એમાં, ખોવાઈ જાય.
ને જડે એમાં ને એવું દીધી કોઈને હોય તો ખબર ન હોય ને કઈ ખબર વગર નકામા. બે ખોખામાં ખબર હતી કે બે ખોખામાં ઈ હે.
કદાચ ભાઈને ઘેર, હા, અમે કલર કામ કર્યા પછી ભાઈને કલર કરાવ્યો તો કદાચ ના આપી હોય તો અલગ વાત છે, કંઈ ફાઇનલ ખબર નથી દીધી કે પછી આમાં કાંઈ આડાવરી પડી છે.
હા હા એ કઈ
એટલે આમાં બે ખોખા જોયા જડી નહીં તે હવે કદાચ દીધી હોય ને કદાચ હજે આમાં કાંઈક પડી હોય પણ જડતી નથી કઈ.
ને આમાં લબાસો એટલો હે જડે ઈ ને તે ફેરે
લબાસો એટલો એટલે હબાવ છે, એટલે આમાં જડવું કઠણ છે.
જડવે
ચાલો જોઈએ ને કે બજારમાંથી એક નવી પીસી 20-25 રૂપિયાની આવતી છે તો લેતા આવી હું. પછી એ વીણું પાછું મુહૂર્ત કીધું આવે એવું કે ન હગાય, આજે હાંજી થઈ જાય કે કાલે થાય કે પરમદી થાય, અને નોય થાય મહિનો દી બીજો.
ને એ તો થઈ જાય હે ને. એ પછી ઠામું હકવા જઈએ ખાટલે તમારે ઠામ આપણે ઉખમાં વારવા જ જઈએ એટલે એમાં કરવું જ જોઈએ.
ઓહો આ કેટલું એ એમરજન્સી જાય, ઠામ ઉટકે નાખીએ કાં શાંતિ, એવું તો એને કરે ને દઈએ તાર થાય ગમે તાર કઈ.
હા હા એક બે દીમાં કરવું તો જાય ને, આજ નહીં કર તો કાલે કરીએ ને પ્રમણે દી 2-3 દી આવી ગયા ત્યાં થઈ જાય ગમે ત્યારે.
હાલો તો એક બે દિન કંઈક કરી હું. હાલો અટાણે અટાણે પ્રોગ્રામ એવું કેન્સલ, અટાણે એવું આપણી પાસે દુકાને વીયા જાય તો આગળ થઈ જાય.
હા, નકર થઈ જાય અટાણે જડી હોત તો.
હું તો ખાઈને લાગે જ જાવું હતું, પણ ગધેડીની પીસી જડી નહીં એટલે રહ્યો, ન કરતા આમ ઘડીક આપણે આરામ ઓછો કરત, પણ હવે રહ્યો એ રહ્યો. હાલો એ આપણી દુકાને ભાગી જાય ને શાંતિ બેસી જાય ને પછી હંસે મશીન ઉપર કે.
હાલો, મશીન ઉપર બેસી જાય, કામ અધૂરું હોય એ ચાલુ કરવા માંડીએ, પૂરું કરીએ તો એટલે પૂરું થતું થાય કામ હે. ને દિવ્યેશભાઈ પરીક્ષા દઈને ભાગે પછી હુએ ગો.
હા ને દિવ્યસ્ય.
હે કાર ઉઠે એ કઈ નક્કી નહીં, નકર તો એને આવું કામ બહુ ઉકલે, પણ પરીક્ષા હે ને.
હા ચોથું પેપર હતું આજ પૂરું કરીને અમે ખાતા હતા ને એના 2 વાગ્યાનો ટાઈમ છે, દોઢ હવા એ પેપર પૂરું થાય, 1 વાગે હવા એ નીકળે ને નાથી ત્યાં પૂગે 1:45 2ની આસપાસ પૂગે ગયો ઘેર.
હા હા, 2 વાગે.
પણ એ સવારે 2 વાગે ઉઠે ને વાંચતો હતો એટલે આમ સવાર સુધી પાછું વાંચ્યું એટલે અટાણે જોઈ ખાઈને હુવે ગયો તો હૂતો હતો. એ આપણે 5-6 વાગ્યા સુધી જાર ઉઠે જાય.
કાલે રજા હે ને ઘડીક વાર ગોતે ને જો કરે દી હે તો કરે દી હે ને, કઈ નક્કી ન કહેવાય ને, એને કઈ સેંધવા પૂરતું આવતું ને પરીક્ષા હે એટલે
કાલે રજા છે એટલે કદાચ કાલે થવું હોય તો થઈ જાય.
કાલે થાવ હોય તો થઈ જાય.
ચાલો અટાણે શાંતિ એનું કામ કરે ને આપણે જઈએ દુકાને. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે 10:30 અને આપણું કામ જે કંઈ હતું એ અધૂરું રહ્યું અને 10:30 થઈ ગયા. એનું કારણ છે કે હું 9 વાગે દુકાનેથી આવ્યો, આવે ને પછી છે ને અમારે અહીંયા મસ્ત સ્વાધ્યાયનું વિડીયો કેન્દ્ર હોય તો કેન્દ્રમાં ગયા તે હવા દહીનાથી આગળ જો આવ્યા ને પછી મોટરસાઇકલ નહોતો લગો એટલે હાલે ને આવ્યા અમે, શાંતિને અમે બધા ગયા હતા. પાડોશમાંથી અમારે મોતિયા અહીંયા ભેગી આવે છે તો તેને અમે ગયા હતા, હાલે ને આવ્યા તો પૂગ્યા ને તો નીરજ થઈ તો વાર લાગે એટલે 10:30 થઈ ગયા. ને હજી અમારે ખાવાનું બાકી છે, એવો અમે છે ને ખાવા બેઠા. પણ કહેવાનું એટલું હતું કે અમારે જે કંઈ muhurt આવ્યું હતું ને કામનું, એ કામનું muhurt આવ્યું પાછું વયું ગયું ને અધૂરું રહી ગયું અમારું કામ. ને શાંતિ જો ભાણામાં નાખે
હાલો ખાવા બધાય, અમે વ્યારો કરવા બેહે ગા. હાલો ખાવા, હરિંગવાનું શાક બનાવ્યું ને દૂધ ને રોટલી
ને કામ આપણું અધૂરું રહી ગયું, કામ થયું.
ને કામ હે ને અડધું રે. આણે કામ કે બપોરે ખાઈને ઘડીક હુવે ગયો ને પછી દુકાને વિયો ગયો. આવ્યો હેઠ 9 વાગે ફીટોફીટ કે 9માં 5 મિનિટ વાર હોય ત્યારે આવ્યા તે અમે વ્યા ગા વિડીયો કેસેટમાં. આવે ને જોવો ખાવા બેઠા સીધા.
બપોરે કહેતી હતી કે muhurt આવે હું આજ, પણ muhurt આવ્યો ને વયું ગયું તારું હે
આવ્યો એને વિયો ગયો. હા, એવો જ છે ને. મેં કીધું ને કે અમારું કામકાજ છે ને એવું જ હોય, થાય તો થાય તાત્કાલિક, નકર પછી રહી જાય. પછી એટલે એને પીસી ન જડી ગોતતા તા એમાં, નકર હજે નો વાંધો આવત થઈ જાત.
તો થઈ જાત, પીસી ન જડી એ હિસાબે રેગું ને એવું છે ને ઠામ હુકવવાને છે ને શાંતિને પૂરી થાય એટલે કરવું તો પડશે જ કા
હમ કરવું તો પડીએ ને, એને પૂરું તો કરીએ ને, ઉખેરે બેઠા તે અડધું મેલું હોય ત્યાં પૂરું કરવાના જ છે. પણ કાલે દિવ્યેશભાઈ ની રજા હે, એ બાપ દીકરો જી કરે ઈ બીજું કામ.
મેળાવે તો કાલે જ કરી નાખીએ એવું છે. ચાલો જો શાંતિ પાણામાં નાખે ફટાફટ હવે છે ને
જોવો એને હે ને હિંગુ નો ભાવે, એને હારું લોટ લોટ કાઢે તાન, મારા હારું હું હિંગુ જ લા.
આપણે જોઈએ લોટ લોટ. જો શાંતિ એના હાટું હિંગું લઈએ, આપણા ઓલામાં સ્પેશિયલ લોટ જ હોય ખાલી કા
જો તને ભાવે તું ખા, મને ભાવે હું ખા.
ચાલો તો હવે ફટાફટ ખાઈ લઈએ. ખાઈને હજી આપણી કામ છે એડિટિંગનું. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.